વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર ફોર વ્હીલ ટેલર આવેલું છે, ફૂલ જવાબદારી સાથે ટેલર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટેલર છે, ઘર ઘરાવ ટેલર જોવા મળશે. ટાયર બે બંને સારા છે, કે ટેલરમાં સળો નથી. લુકુસ ટેલર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. આ ટેલરની માલિકે કિંમત રાખેલી નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ, ગામ કનિયાડ ગામે જોવા મળી જશે રમેશભાઈ પાસે. રમેશભાઈનો ડિપ્રેશનમાં એક નંબર ઉપર નંબર આપલો, વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો. બે નંબર ઉપર સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો પચાસથી સો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો powerful engine, self start, wiring સારું, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર છનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે ટ્રેક્ટરની એક લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ, ગામ કનિયાડ ગામે જોવા મળી જશે રમેશભાઈ પાસે. રમેશભાઈનો ડિપ્રેશનમાં બે નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર મારુતિ સ્વિફ્ટ વીએક્સઆઈ ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઘર ઘરાવ ગાડી જોવા મળશે. શોરૂમ કન્ડિશન, ટીપટોપ કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારેય ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો powerful engine, company fitting engine જોવા મળશે. અંદરનું સીટિંગ સારું, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, સેલ્ફ સ્ટાર્ટ, એસી ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. વન ઓનર, પેટ્રોલ સીએનજી ચાલુ છે. મોડલ છે બે હજાર ત્રેવીસનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ગાડીની સાત લાખ પચીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ મારુતિ સ્વિફ્ટ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, ગામ નંદાસણ ગામે જોવા મળી જશે. માલિકનો ડિપ્રેશનમાં ત્રણ નંબર ઉપર નંબર. ચાર નંબર ઉપર ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ, powerful engine, self start, wiring સારું, બેટરી સારી, લુકોસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર સાતનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની એક લાખ પંચાણું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલન્ડ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વનરાજભાઈને કૌશિકભાઈ પાસે. વનરાજભાઈને કૌશિકભાઈનો ડિપ્રેશનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે વનરાજભાઈને કૌશિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે જે સ્થાનની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વીડિયો આ લખેલી વિગત મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે.
વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.